નડિયાદની એક યુવતી માત્ર ચાર વર્ષ યોગમાં જોડાયેલી યુવતી એ સતત પાંચ વખત વિશ્વ રેકોર્ડ સર્જ્યા ટ્વિંકલ હિતેશભાઈ આચાર્યએ ખેડા જિલ્લા અને નડિયાદ ગૌરવ વધાર્યું જીપીએમસીના પત્રકાર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે બે હજાર એકવીસમાં સંતરામ મંદિરમાં પિંડાસન યુક્ત સર્વાગસનના સતત અગિયાર મિનિટ કરી પ્રથમવાર ઇન્ટરનેશનલ બુક ઓફ વિશ્વ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું હતું ત્યારબાદ મરીચિયાસના પ્રણામ ગર્ભ પિંડાસના વ્રણાના પાંચમો રેકોર્ડ અર્ધબંધ પદ્મ પશ્ચિમોતાનાસન સતત સત્તર મિનિટ ચૌદ સેકન્ડ ટકાવી રાખી પાંચમી વખત વિશ્વ રેકોર્ડ સર્જ્યો હતો માત્ર વર્ષથી જોડાયેલ પાંચ વખત ઇન્ડિયન સ્થાન મેળવી જિલ્લાનું અને ગૌરવ વધાર્યું ટ્વિંકલે આનો શ્રેય પોતાના માતા પિતા તેમજ આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ગણાવ્યા હતા આજની યુવા પેઢીને તંદુરસ્ત અને નિરોગી રહેવા વડાપ્રધાનને યોગા માટે આપેલ માર્ગદર્શિકાનું પાલન કરી આજે ટ્વિન્કલ બે વિશ્વ બુકમાં પોતાની નામના મેળવી છે ત્યારે ખેડા જિલ્લા કલેક્ટરના હસ્તે પ્રમાણપત્ર અને એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું રિપોર્ટર સચિન પંડ્યા નડિયાદ જીપીએમસી સી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય લાઇવ મારું નામ અને આપે અત્યારે વિશ્વ રેકોર્ડ પાંચ વખત આપ શું કે મારું નામ આચાર્ય ટ્વિંકલ હિતેશભાઈ છે હું નડિયાદની રહેવાસી છું સૌપ્રથમ તો આ બધી સિદ્ધિઓ બદલ હું ઈશ્વર તથા ઈશ્વર સમાન મારા માતા-પિતાની ખૂબ ખૂબ આભારી છું કે જેમના આશીર્વાદથી હું આ સિદ્ધિ પ્રાપ્ત કરી શકી અને નડિયાદમાં સંતરામ મંદિર નહીં પણ હું ખૂબ ખૂબ આભારી છું રામદાસ મહારાજની પણ ખૂબ ખૂબ આભારી છું કે જેમના આશીર્વાદથી નડિયાદની ભૂમિ પર હું પાંચ પાંચ વિશ્વ રેકોર્ડ સર્જી શકી અત્યાર લગીને આપે જે પાંચ વિશ્વ રેકોર્ડ સજ્યા છે એમાં કયા કયા યોગા આપણે કર્યા છે અને કેટલી સેકન્ડ આપણે કર્યા છે અને કઈ રીતે આપણે આ વિશ્વ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે શું કેશો સૌ પ્રથમ તો મારા યોગની શરૂઆત લોકડાઉન ની અંદર થઈ ગઈ હતી લોકડાઉનમાં જયારે એકવીસ દિવસ હું ઘરે હતી ત્યારે હું નિયમિત રૂપે યોગ અભ્યાસ કરતી હતી નેટ ઉપર સર્ચ કરતી રહેતી હતી કે મારે શું કરવું જોઈએ સમય નો કંઈક સદઉપયોગ કરવો જોઈએ તો એ સમયે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ યોગ વિશે આપણને માહિતી આપતા હતા એમની મન કી બાતમાં પણ એ હંમેશા યોગને પ્રાધાન્ય આપતા હતા નિયમિત રૂપે આપણે આપણા પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીશ્રીની દિનચર્યા જોઈએ તો એમાં પણ એ યોગ કરતા આપણને દેખાતા હોય છે કે નિયમિત રૂપે પોતે પણ યોગ અને ધ્યાનનો અભ્યાસ કરતા હોય તો કેમ આપણે પણ ન કરવા જોઈએ સમગ્ર જનતાએ પણ આપણા વડાપ્રધાન પાસેથી શીખવું જોઈએ કે યોગ અભ્યાસ ખૂબ જ જરૂરી છે તમારા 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 જીવનમાં શારીરિક વિકાસ વિકાસ માટે માટે માનસિક અને જીવનના જે ચડાવ આવે છે એના સામે તમારે લડવા માટે પણ યોગ ખૂબ જ જરૂરી છે તો નિયમિત રૂપે હું લોકડાઉનમાં યોગ અભ્યાસ કરતી હતી સ્વામી રામદેવજીના પણ હું વિડીયો જોતી હતી અને યોગ અભ્યાસ કરતી હતી યોગ અભ્યાસની સાથે સાથે હું ધ્યાનનો પણ અભ્યાસ કરતી હતી અને અંદરથી જ અંદર થયું કે મારે યોગની અંદર કંઈક આગળ વધવું છે મારે મારે યોગમાં ખૂબ જ આગળ વધવું છે યોગની અંદર કંઈક નવું કરવું છે તો મેં આવી રીતના કઠિન આસનોનો અભ્યાસ ચાલુ કર્યો ત્યારબાદ ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ વર્લ્ડ રેકોર્ડની સંસ્થા સાથે હું ઓનલાઈન જોડાઈ અને એમની વેબસાઈટ પર મેં સર્ચ કર્યું અને મને ખબર પડી કે એ લોકો આવી રીતના જે જે પ્રાધાન્ય આપે છે એમના તરફ ધ્યાન આપે છે તો ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની સંસ્થાનો મેં સંપર્ક કર્યો તારીખ બાવીસ માર્ચ બે હજાર સત્યાવીસમી માર્ચ બે હજાર ના રોજ મેં પિંડા સંયુક્ત સર્વાંગાસન સંતરામ મંદિરમાં સતત અગિયાર મિનિટ સુધી ટકાવી રાખ્યું બાવીસમી માર્ચે મેં સંપર્ક કર્યો હતો ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનો અને તેમના દ્વારા મને ખૂબ જ સારો એવો રિસ્પોન્સ મળ્યો અને એ લોકોએ મને ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા સંપર્ક કર્યો અને એ લોકોએ મને ઓનલાઈન એમના પ્લેટફોર્મ પર બોલાવી ત્યારબાદ મેં એમાં વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો અને એકવીસમી જૂન બે હજાર બાવીસના રોજ મેં બીજો વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો જેમાં મરીચિયાસનને સતત મેં નવ મિનિટ અને પંદર સેકન્ડ સુધી ટકાવી રાખ્યું ત્યારબાદ બે હાજર ત્રેવીસ માં ફર્સ્ટ જાન્યુઆરી બે હાજર મેં પ્રણામાં ગરબા સતત અઠ્યાવીસ મિનિટ સુધી ટકાવી રાખ્યું અને ત્રીજી વખત મેં ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ માં પોતાનું નામ દર્શ કરાવ્યું ત્યારબાદ બાવીસ મી મે હાજર ત્રેવીસ ના રોજ મેં ભ્રુણાસન સતત સાત મિનિટ સુધી ટકાવી રાખ્યું અને ચોથી વખત ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ મેં સર્જ્યું ત્યાર પછી મેં ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ મારું સ્થાન દર્શ કર્યું તારીખ તેર સપ્ટેમ્બરના રોજ ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડે મને તેમની બુકમાં સ્થાન આપ્યું તારીખ બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ના રોજ મેં અર્ધબદ્ધ પદ્મ પશ્ચિમો તાનાસન સતત સત્તર મિનિટ સુધી ટકાવી રાખ્યું અને ફરી એક વખત મેં પાંચમી વખત વિશ્વ રેકોર્ડ સર્જ્યો